નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક જાણવા જેવો વિડીયો. મિત્રો, વ્યક્તિએ મેળવેલ શિક્ષણમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ મહત્ત્વનો ભાગ ભજવે છે, કારણ પ્રાથમિક શાળાનું શિક્ષણ એ વ્યક્તિના શિક્ષણનો પાયો ગણવામાં આવે છે. જો પ્રાથમિક શાળામાં શિક્ષણ સારું મળે અને વિદ્યાર્થીઓનો શિક્ષણનો પાયો મજબૂત બને તો પછી તેને શિક્ષણ મેળવવામાં મુશ્કેલી પડતી નથી. અને આ પ્રાથમિક શાળાનું શિક્ષણ પ્રાથમિક શાળાના સ્ટાફ, ત્યાંની ભૌતિક સુવિધા અને ખાસ કરીને પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકને આભારી હોય છે. જે શાળાનો મુખ્ય શિક્ષક હોશિયાર અને નિષ્ઠાવાન હોય તે શાળામાં બાળકોને સારું શિક્ષણ જરૂર મળે છે. મુખ્ય શિક્ષક નિષ્ઠાવાન અને હોશિયાર ત્યારે જ બને છે જ્યારે તેના માટે ઘડવામાં આવેલી ફરજોનું તે પાલન કરતો હોય. શિક્ષણ વિભાગે પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક માટે પણ કેટલીક ફરજો અને આચારસંહિતા બનાવેલી છે, તેની આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, રાજ્યના શિક્ષણ વિભાગે નિયમ સિત્તેર એક અને સિત્તેર બે પ્રમાણે રાજ્યના પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકની કેટલીક ફરજો નિયત કરી છે. મુખ્ય શિક્ષકની ફરજો પણ ચાર પ્રકારની આપવામાં આવી છે. તેમાં પહેલું છે નામાંકન સંબંધિત ફરજો, સ્થાયીકરણ સંબંધિત ફરજો, ત્રીજું છે ગુણવત્તા સંબંધિત ફરજો અને ચોથું છે સામાન્ય ફરજો. હવે તેની સવિગત ચર્ચા કરીએ. તેમાં પ્રથમ પ્રકાર નામાંકન સંબંધી ફરજોમાં પ્રથમ આવે છે તે છે શાળા જે વિસ્તારમાં હોય ત્યાં શિક્ષણ મેળવવા હકદાર વિદ્યાર્થીનો સર્વે કરી શાળામાં દાખલ કરવા. પ્રવેશ ન લીધેલ બાળકના ઘરે શિક્ષકોને મૂલ્યાંક મુલાકાત માટે મોકલે અને જરૂરી જણાય તો વાલીનો સંપર્ક કરે. ત્રીજું છે પોતાના વિસ્તારના છથી ચૌદ વર્ષના બાળકો પ્રાથમિક શિક્ષણથી વંચિત ન રહે તે જોવાનું રહેશે. ચોથું છે ઉંમરની સાબિતીના અભાવે કોઈ બાળકને શાળામાં પ્રવેશનો ઇનકાર કરી શકાશે નહીં. પાંચમું છે ત્યાર પછીનો પ્રકાર સ્વ સ્થાયીકરણ સંબંધી ફરજોનો છે અને તેમાં પ્રથમ છે શાળામાં સતત ગેરહાજર રહેતા વિદ્યાર્થીના વાલીના ઘરે શિક્ષકોને મોકલવા. બીજું, શાળામાં આવતા વિદ્યાર્થીમાં સ્વચ્છતા અને સુઘડતાની ટેવ પાડવી. ત્રીજું, શાળાના વિદ્યાર્થીઓમાં કોમી એકતા અને સદભાવ વધારવા તથા શાળામાં બિન સાંપ્રદાયિકનું વાતાવરણ જળવાયેલું રહે તેનું ધ્યાન રાખવું. ચોથું, વાલીઓને સાથે રાખી શાળામાં રાષ્ટ્રીય પર્વોની ઉજવણી કરવી. પાંચમું, શાળામાં ઇતર પ્રવૃત્તિ કરી ઇનામ વિતરણ કરી શકશે. છઠ્ઠું, શાળાના મધ્યાહન ભોજનની સ્વચ્છતાની દેખરેખ રાખવી.
સાતમું, બાળકો યોગ બાળકોને યોગ્ય ગુણવત્તાયુક્ત અને પૂરતો ખોરાક મળે તેનું ધ્યાન રાખશે. આઠમું, દર ત્રણ માસે શાળા વ્યવસ્થાપન સમિતિ એસએમસીની મિટિંગ બોલાવવાની રહેશે. નવમું, શાળામાં પ્રવેશ પામેલ વિદ્યાર્થી બાળ મજૂરી તરફ ન વળે તે માટે પગલાં ભરશે. દસમું, શાળાના કાર્યક્ષેત્રમાં પ્રવેશ થતા બાળકો પ્રાથમિક શિક્ષણથી વંચિત ન રહે તે જોવાનું રહેશે. અગિયારમું, શાળામાં દાખલ થયેલા બાળકને પ્રાથમિક શિક્ષણ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈ પણ ધોરણમાં રોકી કે કાઢી શકાશે નહીં. બારમું, કોઈપણ વિદ્યાર્થીને શારીરિક શિક્ષણ અથવા માનસિક કનડગત ન થાય તે જોવાનું રહેશે. ત્યાર પછીનો પ્રકાર છે ગુણવત્તા સંબંધી ફરજોનો, અને તેમાં પ્રથમ છે શાળાના તમામ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે જવાબદાર રહેશે. બીજું, શાળામાં આવતા વિદ્યાર્થીમાં સ્વચ્છતા, સુઘડતા અને શિસ્તની ટેવો પાડશે. ત્રીજું, વિદ્યાર્થીઓના આરોગ્ય ચકાસણી માટે સરકારશ્રીના શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમમાં સહકાર આપશે. ચોથું, સત્રાંત અને વર્ષાંતે વાલી સંમેલન યોજશે. પાંચમું, દર વર્ષે વર્ગોનું અને શાળાનું સામાન્ય સમયપત્રક શિક્ષકોને સાથે રાખી તૈયાર કરશે. છઠ્ઠું, શાળાના શિક્ષકોના કામની દેખરેખ રાખશે. સાતમું, મુખ્ય શિક્ષક દરેક શિક્ષકની સમયાંતરે વર્ગ તપાસણી કરશે. આઠમું, સર્વ શિક્ષા અભિયાન કાર્યક્રમનું શાળામાં આયોજન કરશે. નવમું, પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને શાળામાંથી પ્રમાણપત્ર આપશે. દસમું, શાળામાંથી પ્રશિક્ષણ કે વિવિધ કાર્યક્રમો માટે શિક્ષકોને તાલીમ માટે મોકલશે. અગિયારમું, તાલીમનો ઉપયોગ વર્ગ અને શાળા વિકાસ માટે કરશે. બારમું, શાળાને અપગ્રેડ રાખવા તાલીમ પામેલ શિક્ષકોને માર્ગદર્શન આપશે. તેરમું, તાલીમ પામેલ શિક્ષક દ્વારા શિક્ષ તાલીમનો હેતુ શાળા કે વર્ગખંડમાં સિદ્ધ થાય છે કે નહીં તેનું ધ્યાન રાખશે. ચૌદમું, તાલીમ દ્વારા પોતાને પણ સતત અભિવૃદ્ધ કરવા તથા તાલીમનો હેતુઓ સિદ્ધ કરવા પ્રયત્નો કરશે. પંદરમું, તાલીમ રજિસ્ટર બનાવી તેની યોગ્ય જાળવણી કરવાની રહેશે. મિત્રો, ત્યાર પછીનો પ્રકાર સામાન્ય ફરજોનો છે અને તેમાં પ્રથમ છે શાળામાં નિયમિત હાજર રહી શાળાના કાર્યમાં ધ્યાન આપશે. બીજું, શાળાના કામે શાળા છોડવાના કિસ્સામાં તેની અને કર્મચારીની મૂવમેન્ટ નિભાવશે. ત્રીજું, શાળાના કર્મચારીની કામગીરી બાબતનો વાર્ષિક સીઆર ભરી રિમાર્ક કરશે.
ચોથું, કર્મચારીઓના કામની એકસૂત્રતા જાળવશે અને તેની કાર્યક્ષમતા તથા શિસ્ત માટે જવાબદારી નિભાવશે. પાંચમું, શાળાના કર્મચારીની ગેરશિસ્ત કે ગેરવર્તણૂક જણાય તો ખુલાસો પૂછી વહીવટી અધિકારીને રિપોર્ટ કરશે. છઠ્ઠું, શાળાના કર્મચારીની પરચુરણ રજાઓ મંજૂર કરી તેના આધારો સહિતનું રેકર્ડ નિભાવશે. સાતમું, શાળાના કર્મચારીની સેવા પોથી નિભાવી તેમાં જરૂરી નોંધ કરશે. આઠમું, શાળાના કર્મચારીના પગાર બિલો બનાવી પગાર કેન્દ્રના મુખ્ય શિક્ષકને નિર્દિષ્ટ તારીખ પહેલાં મોકલશે. નવમું, શાળાના શિક્ષકની બિન અધિકૃત ગેરહાજરીમાં પગાર કાપી લેવા અધિકૃત ગણાશે. દસમું, શાળાની દરેક મિલકતની સંભાળ રાખવી, મિલકત તેને નુકસાન થાય તો પ્રાથમિક શિક્ષણ સમિતિને જાણ કરશે. અગિયારમું, સરકારી શાળાની વહેંચણી અને વધેલ નાણાં પગાર કેન્દ્રમાં મૂળ શિક્ષકને મોકલવામાં ન આવે ત્યાં સુધી પોતાની કસ્ટડીમાં રાખશે. બારમું, શાળાના વિદ્યાર્થી, શિક્ષક અને વાલીને જરૂરી પ્રમાણપત્રો કાઢી આપશે. તેરમું, વહીવટી અધિકારીએ ફરમાવેલ પ્રાથમિક શિક્ષક શિક્ષણને લગતી અન્ય ફરજો નિભાવવી. ચૌદમું, શાળાના મધ્યાહન ભોજન યોજનાનું સમગ્ર સંચાલન મુખ્ય શિક્ષક કરવું. પંદરમું, શાળાના મધ્યાહન ભોજન સંચાલકની નિયમિત હાજરી અને તેની કામગીરી પર દેખરેખ રાખવી. સોળમું, મધ્યાહન ભોજન સંદર્ભે શિક્ષકોની કામગીરીની વહેંચણી કરવાની રહેશે. સત્તરમું, અઠવાડિક આયોજન મુજબ ભોજન બને તેની દેખરેખ રાખવી. અઢારમું, સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત મળતી તમામ ગ્રાન્ટોનો ખર્ચ યોગ્ય રીતે થાય અને તેનું ઓડિટ કરાવવાની જવાબદારી રહેશે. ઓગણીસમું, શાળામાં ખૂટતી જરૂરિયાતો સંદર્ભે મળતી ભૌતિક સુવિધાઓ અંગેની ગ્રાન્ટનો ખર્ચ યોગ્ય રીતે થાય તે જોવાની તેમની ફરજ રહેશે. વીસમું, એસએસએ અંતર્ગત સીઆરસી, બીઆરસીના કોઓર્ડિનેટરે સૂચવ્યા મુજબ અનુસરવું તેમજ તેઓને સહકાર આપવાની ફરજ રહેશે. એકવીસમું, એસએસએ તરફથી મળતા ડીઆઈએસી ફોર્મ ક્ષતિરહિત ભરી મોકલવાનું રહેશે. બાવીસમું, પ્રવેશ માટે નક્કી થયેલ નિયમો મુજબ પ્રવેશ આપવાની કાર્યવાહી કરવાની રહેશે. ત્રેવીસમું, સરકાર અથવા સ્થાનિક સત્તાતંત્રને જરૂરી હોય તેવી શાળા વિષયક યોગ્ય માહિતી પૂરી પાડવાની રહેશે. ચોવીસમું, સરકારે નિર્દેશ કરેલ નિયમ મુજબ શાળા વ્યવસ્થાપન સમિતિની રચના કરાવી તેની સાથે સંકલન કરી શાળા વિકાસની યોજના તૈયાર કરવાની રહેશે. પચીસમું, શિક્ષક નિયમ પ્રમાણે ફરજ ન બજાવે તો લાગુ પડતા સેવા નિયમો શિક્ષકને સાંભળ્યા બાદ શિસ્ત વિષયક પગલાં ભરવા વહીવટી અધિકારીને જણાવશે. છવ્વીસમું, કોઈ પણ શિક્ષક ખાનગી ટ્યુશન અથવા ખાનગી શિક્ષણની પ્રવૃત્તિમાં ભાગ ન લે તે જોવાની ફરજ રહેશે. સત્યાવીસમું, તાલીમ લીધા અંગેના પોતાના તથા શિક્ષકોના પ્રમાણપત્રોની નકલ વગેરે દફતરની યોગ્ય જાળવણી કરવાની રહેશે. અઠ્યાવીસમું, શાળામાં આવતા નાણાંનો વહીવટ સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ નિયમો તથા સૂચનાઓ મુજબ કરવાનો રહેશે. શાળામાં વપરાતા નાણાંનો હિસાબ યોગ્ય પત્રકો દ્વારા રાખવાનો રહેશે. ત્રીસમું, શાળામાં દાનમાં આવતી રકમની પહોંચ તુરંત આપી ફંડ જમા લેવો અને તેનો ઉપયોગ શાળા વિકાસમાં કરવાનો રહેશે. એકત્રીસમું, શાળાને મળતી શિક્ષક ગ્રાન્ટ જવાબદાર શિક્ષકને અદા કરવી અને ખર્ચ માટેનો હિસાબ મેળવી તેની જાળવણી કરવી. બત્રીસમું, શાળામાં આવતી શિષ્યવૃત્તિ, ગણવેશ તથા અન્ય સહાયને તુરંત ચૂકવવી. તેત્રીસમું, સરકાર દ્વારા બહાર પાડવામાં આવતા તમામ નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું રહે. ચોત્રીસમું, શાળામાં આવતી તમામ પ્રકારની ગ્રાન્ટની જવાબદારી મુજબ શિક્ષકની રહેશે. મુખ્ય શિક્ષકે દર અઠવાડિયે શાળામાં અઢાર તાસનું શિક્ષણ કાર્ય કરવાનું રહેશે. તો મિત્રો, આ હતું પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકની ફરજો. જો પ્રાથમિક શાળાનો મુખ્ય શિક્ષક આ પ્રમાણે ફરજ બજાવે તો શાળા છે એ ખૂબ જ પ્રગતિ કરે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.